શિનોર તાલુકાના માલસર અશા માધવ સેતુ બ્રિજને જોડતા વડીયાતલાવ જવાનો મુખ્ય માર્ગ અતિ બિસ્માર હોવાથી વાહન ચાલકો તથા રાહદારીઓ પરેશાન. શિનોર તાલુકાના માલસર અસા બ્રિજ ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના વડીયા તલાવ અતિ પૌરાણિક મંદિર ભાથીજી મહારાજના દર્શનાર્થે મોટી સંખ્યામાં લોકો આવતા હોય છે. જે માલસર અસા બ્રિજથી વાડિયા તળાવ જવા માટે અતિ બિસ્માર બની ગયેલ રોડથી રાહદારીઓ તેમજ વાહન ચાલકોને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. અહીં વર્ષો જૂનું ભાથીજી મહારાજનું મંદિર આવેલું હોય, જ્યાં દર દસમે આવી ભક્તો દસમ ભરવા આવતા હોય છે. તેવામાં અતિ બિસ્માર હાલત રોડ ખખડધજ હોવાથી રાહદારીઓ તેમજ વાહન ચાલકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. શું આ રોડ ઉપરથી અવારનવાર પસાર થતા સરકારી અધિકારીઓને આ રોડના ખાડા દેખાતા નહીં હોય? શું સ્થાનિક લોકોને દવાખાને કે પછી કોઈ સ્ત્રીની પ્રસૂતિની પીડા ઉપડી હોય તો દર્દીને દવાખાને ખસેડવામાં આસપાસના વિસ્તારમાં વસવાટ કરતા લોકોને શું તકલીફ પડતી હશે તેનો અંદાજો પણ વહીવટી તંત્ર લગાવી શકે ખરું? કે પછી ખાડામાં પડી કોઈ પ્રસૂતા બાળકને જન્મ આપે તેની તંત્ર રાહ જોઈને બેઠું છે? બિસ્માર હાલતના રોડથી રાહદારીઓ તેમજ વાહન ચાલકોને પણ આર્થિક તેમજ શારીરિક મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. બિસ્માર હાલતના રોડને લઈ કોઈક મોટો અકસ્માત સર્જાય તો જવાબદાર કોણ? વહેલામાં વહેલી તકે લાગતા વળગતા સરકારી બાબુઓ આ બાબતે ધ્યાન દોરે તેવી સમગ્ર પંથકના લોકોની લોકમાંગે હાલ તો જોર પકડ્યું છે.
નામ છે?
રમેશભાઈ અંબાલાલભાઈ વસાવા, પાણેતા, તાલુકો ઝઘડિયા, જિલ્લો ભરૂચ.
શું માંગ છે તમારી?
આ અમે શિનોર જવા માટે નીકળ્યા છે, પણ આ રસ્તો એટલો બિસ્માર છે, કઈથી બાઇક બી જતી નથી. શિનોર અસાથી, ઉમરલાથી શિનોર સુધીનો રસ્તો એટલો ખરાબ બિસ્માર છે કે બાઇક પણ જતી શકતી નથી. વરસાદ પડે તો અમારે અહીં આગળ તાહીમાન થઈ જવું પડે છે અને દર દસમે અહીંયા મેળાનું આયોજન કરવામાં આવે છે, તો ભક્તોને તો બહુ તકલીફ પડે છે. માટે
ક્યાંથી આવ્યા તમે?
અમે સાધલીથી આવ્યા.
ક્યાં જવાના છો?
અમે ઉમલ્લા જવાના છે. આ રસ્તો યાર બહુ ખરાબ છે, બહુ તકલીફ પડે છે. 10 વાર વિચારવું પડે આવવા જવા માટે. બનાવતા જ નથી યાર.
શું માંગ છે તમારી સરકાર?
આ રસ્તો કંઈ બનાવે તો અવર જવર ઇઝી થાય એમ. આ તો 10 વાર અમારે વિચારવું પડે છે આવવા જવા માટે.